વિશ્વ ઓઝોન દિવસના અવસરે અમદાવાદમાં એક હરિત પહેલ સાથે નૅટકોમ બે હજાર પચીસની તૈયારીઓનો પ્રારંભ કરવામાં આવ્યો છે. Indian Institute of Materials Management Ahmedabad શાખાએ વૃક્ષારોપણ અભિયાન યોજીને એક હજાર છોડો વાવ્યા હતા. પહેલનો હેતુ આવનારી પરિષદમાંથી થનારા કાર્બન ઉત્સર્જનનું સમતોલન કરવાનો છે. સભ્યો અને અધિકારીઓ વિશેષ ટી શર્ટ અને કેપ પહેરીને આ અભિયાનમાં ઉત્સાહપૂર્વક જોડાયા. આ અવસરે નૅટકોમ પ્રમુખ જયંત ચક્રવર્તી, ઉપપ્રમુખ મિનલ ગોસ્વામી, અમદાવાદ શાખા પ્રમુખ અવધેશ યાદવ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
આપણે આ એક ગર્વની વાત છે કે આપણા અમદાવાદમાં અમે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, નૅટકોમ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ. એના અંદર અમારું ટોપિક છે સસ્ટેનેબલ સપ્લાય ચેન, જેના અંદર કાર્બન ફૂટપ્રિન્ટ ઇન્ડસ્ટ્રીના અંદર અમે ઓછા કરવા માટેના પ્રયત્નો, ઇન્ડસ્ટ્રીઝને, વેરિયસ સેક્ટર્સને અમે અ, એમને એજ્યુકેટ કરવાના છે. એમના માટે અમે બ- બે દિવસનું ફૂલ ડે કોન્ફરન્સ રાખેલું છે, જેના અંદર અમે બધા જ ઇન્ડસ્ટ્રીઝના ડેલિગેટ્સને બોલાવી રહ્યા છે, ઓનર્સ ઓફ the industry અને the responsible person જે કાર્બન ઉત્સર્જન માટે હોય છે પ્રોડક્શનમાં. અમે વેરિયસ ઇન્ડસ્ટ્રીઝ લીધા છે, like cement industry, pharmaceutical industry, power sector and engineering sector અને ડેરી સેક્ટર્સ. એના અંદર અમે અ, નિષ્ણાંતોને બોલાયા છે અને એ લોકો આપણને ગાઈડ કરશે કે જેને કરીને કે કાર્બન ફૂટપ્રિન્ટ ઓછું થશે. આ ઇવેન્ટના અમારો જે કાર્બન ઉત્સર્જન થવાનું છે એને કોમ્પેન્સેટ કરવા માટે અમે ઓલરેડી થાઉઝન્ડ ટ્રીઝ પ્લાન્ટેશન કરીને અમે આ ઇવેન્ટનું શરૂઆત અમારાથી કરી છે. આવતા દિવસે ઓઝોન ડે છે. ટુમારો કાલે ઓઝોન ડે છે. ઓઝોન ડેના ઇવ ઉપર અમે આ શરૂઆત કરી રહી છે અને આ અમારું કિક ઓફ પ્રેસ કોન્ફરન્સ છે નૅટકોમ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ માટે.